કેમ છો બધા? મજામાં હોય તો મજામાં જ રહેજો. હું ગુજરાતી વિવેક, આપણું યુટ્યુબમાં નામ છે વિવેક ગેમિંગ, એવું ક્યાંક નામ છે એફએફ. અને આપણું મેલ બોક્સ ચેક કરવી આપણે. જો એટલા બધા બંડલ આપણને આપ્યા છે, બધા ઇમોટ આપ્યા છે, નથી નવા ડાઉનલોડ નથી એટલે આપણામાં અત્યારે ગનું ઘણી ખરી આપી છે અને ઘણી ખરી મેક્સ ગનું છે આપણી પાસે. અને આપણી પાસે વી બે જ વણ છે, ટીએજી વિવેક આપણું નામ છે. જો આપણા બધા ઇમોટ કલેક્શન કલેક્શન અત્યારે આપણે ખરીદવાનું છે, બંડલ ખરીદવાના છે આપણે, જે નથી લીધા ને એ. જો આ બધા બંડલ છે, ગોલ્ડન ગોલ્ડન આ સિઝન ટુ છે, એટલે છોકરીનું કેરેક્ટર આ ગોલ્ડન છે. હવે બધા લેવી આપણે ગોલ્ડન લેવી, ગોલ્ડન આપણું ફેવરેટ છે. ડાયમંડમાં લેવી કે ગોલ્ડન કોઈનમાં લેવી? આમાં દબવવું પડશે. તમે મને બરાબર આવી જાઓ. આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે, આપણે બધું ક્લેમ કરવી છીએ અત્યારે. આ બે લઈ લેવી, બે તો લીધા છે સિઝન વન સિઝન ટુ. આપણે બહુ જ ઝાઝા બંડલ છે. તમે સપોર્ટ કરો ખાલી, તબાહી મસાઈ દેંગે હમ. તમે ખાલી જોજો, તબાહી મસાઈ દો. ખુલી જાઓ, ખુલી જાઓ, ટાવર ઓછો હોય છે અહીંયા. આ જો ખુલી ગયું, ખુલી ગયું, ખુલી ગયું, ખુલી ગયું. આમાં એવું બહુ થાય છે. અને આપણે યુટ્યુબમાં તબાહી મચાવવાની છે અને તમને બધાને પણ આઈડી લેતા શીખવાડીશ. તમે ખાલી આપણને સપોર્ટ કરો મારો ભાઈ. જો આમાં તમારું ફેવરેટ પીળું છે બંડલ, ક્રિમિનલ પીળું છે આપણું, અને આ ગોલ્ડન ફેવરેટ છે. ફેવરેટ તો તમારે પણ હશે, ઈચ્છા બધી પૂરી થઈ જાય. જો આવું આવી મોજ કરો, જો એટલે આ લે છત્રી કરે છે. આ ઈસકો હતો બધા પાસે છે. આ નવાનો ઇમોટ હોતો નવો છે. આપણો પૂરો વીડિયો જોજો, મજા આવશે. આપણું કલેક્શન કલેક્શન જોવાની તમને બધી ઇમોટ પણ બહુ છે જાજા આપણી પાસે. તમને હવે મારું કલેક્શન દેખાડું, પૂરેપૂરો વીડિયો જોજો. ઇમોટ પણ બહુ જાજા છે, પણ મેં એટલું બધું ડાઉનલોડ કર્યું નથી. તમે એમને જોવો ખાલી, હવે તમને દેખાડું. અડધું ડાઉનલોડ ઘણું ખરું કરેલું છે, એમ એ જ કરતો હતો અત્યારે. આજ મેં કીધું એકાદો વીડિયો મોકલું ને યુટ્યુબમાં તબાહી મચાવો. ગાડીનું કલેક્શન તો એક નંબર છે. હા તો ઓલું ઉડવાનું છે. જો ગાડીનું કલેક્શન, આ બધી ગાડી આપણી પાસે છે, એક નંબર છે ને. પણ કોમેન્ટ કરો, કોમેન્ટ. તબાહી મચાવવાની છે તબાહી યુટ્યુબમાં.
પણ બોર્ડમાં બધું છે. એવો કેટલા બોક્સ છે, મેલ બોક્સ, ઇમોટ પણ છે એમાં, ઘણું ખરું છે. ગનના બોક્સ છે, જુદા જુદા બોક્સો છે તે ઘણાય. અને આપણે પાસે ઘણા ખરા બધા બંડલ છે, એક બંડલ નહીં હોય એવું નહીં. જોવું, ગ્રુવલ પણ બહુ જાદી છે આપણી પાસે. ઈગો ગન સબ બધી છે આપણી પાસે. થોડુંક આપણે કેવરાવે છે, આપણે હિન્દીમાં ફ્રી ફાયર એમાં હોય ને એટલે ઈગો વન તો ટોટલિંગ છે મારી પાસે. પણ આપણે પહેલાં ગ્રુવલનું કલેક્શન જોઈશું, હોલનું કલેક્શન. ગ્રુવલો જો એકથી એક સળિયા થઈ, એક નંબર. મને ગ્રુવલનું કલેક્શન બહુ ગમ્યું. હા તો આ બેગ પણ બહુ મસ્ત છે, તેત્રીસ છે. આ તવા પણ એક બહુ જાદા છે. આ મસ્ત છે, ધાર્યું બેટ છે, બેટ છે. ડીજે ટેગલ પણ છે. આનો આનો ઇમોટ હોતક છે. જો આપણું કલેક્શન, ઈગો ગન પણ છે, બધી ઈગો ગન છે. એ ડબલ્યુ, આ તો મારી ફેવરેટ ગન છે એ ડબલ્યુ. જો આ આ જો બધા મેક્સ, આ આમાં હાલતું હોય ને તો આ સારો એમ ટેન ચાલે. શોર્ટગન પણ મેક્સ. આ ગન તો મને નામ નથી આવડતું. અમારે અહીંયા આઠનો ભજભજ્જુ કે આ બધા આવા છે, હવે સિલેક્ટ નથી કરી હજી. જો આ લેવલ હાથની છે, પૂરેપૂરી આ રીતે હાથની. આ વીએસ, આ સારી વીએસએસ છે. એમપી ફોર્ટી પણ આપણી પાસે આવડી આ બધી એમપી ફોર્ટીઓ છે. પોકર પોકર બધું છે. પહેલાંની એમપી ફોર્ટી હોતક છે, બે વખત તો પોકર પોકર આવી. તમને પણ ખબર છે, જૂના પ્લેયર છે ને ખબર છે, બે બે વખત પોકર આવેલી છે. આપણી પાસે એમપી ફાઈવ છે, વિક્ટર હોતક છે. હા, આમાં મને મજા ના આવી. એમ હાઈટ સારી છે પણ ઠીક ઠીક, આપણને ગન ચલાવતા નથી. આ એસ કેસ તો ફેવરેટ છે આપણી. આ પણ સારી છે, સાત લેવલની. આ પણ સારું છે, આ પણ સાત લેવલની છે. એમ ફોર પણ સાત લેવલની છે. એકે પણ સાત લેવલની. એકે તો બહુ જાદી છે, ઓગણએંસી છે. એકે તો બધી સારી જ છે. કાર આપણી પાસે છે. કાર જુઓ, આવી તમે જોઈ નહીં હોય એ ટાઈપની કારું છે. આવવાની છે, ગેમમાં આવશે. આ બધી અડધી તો ગેમમાં આવી ગયેલી છે, જે આવવાની બાકી છે. આ ગ્રોજા પણ સાત લેવલ, હમસ પણ. તમારે પણ મારી ઘોડી આવું જ શીખવું હોય તો આપણને સપોર્ટ કરો યાર. નવું નવું આપણે લાવતા રહીશું. હવે જો હજી તમને દેખાડું જ છું, આપણને ઓછું નામ આવડે. કલેક્શન બહુ ઝાઝું છે.
કલેક્શનનો વીડિયો પછી મેકશું. એક આવી ગયું છે, હું આવી ગયું નથી ખબર. હા બસ, કલેક્શનનો વીડિયો આપણે નોખીથી મેકશું. આપણી પાસે બધી ગનું છે, બધું છે. આ મને તમને ખબર હશે, આ તીર મારવાનું આવે એ જૂના પ્લેયરને તો ખબર જ હોય, આપણે જૂના પ્લેયર છીએ એટલે તમને પણ ખબર હોય. નેટ લેવાનું થઈ ગયું. ડાયમંડ જુઓ, ડાયમંડ બહુ જ્યાદા આપણી પાસે, ડાયમંડ પણ બહુ જ્યાદા છે. બીજો વોઇસ આવ્યો હોય તો કનેક્ટ કરી નાખજો, થોડો આવે છે બીજો વોઇસ. બધું આવું બધું છે આપણી પાસે. પણ હજી આપણે કપડાનું કલેક્શન પણ દેખાડીશું બીજા વિડીયોમાં. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. અને આપણા વિડીયોને જ્યાદામાં જ્યાદા શેર કરો, એટલે જલ્દી જલ્દી આપણને પ્રોફિટ તમને પણ શીખવાડી દઈશ કઈ રીતે આઈડી કરાય. આઈડી મારી જેવી કરવી હોય તો તમે આપણને ખાલી ટૂંક સમયમાં દસ હજાર ફોલોવર કરાવી દો. ફોલોવર એટલે સબસ્ક્રાઈબ છે. આપણે ઇન્સ્ટામાં પણ ફોલોવર જોતા છે દસ હજાર. તબાહી મચાવો, અમે પણ તબાહી મચાવશું. મારો વીડિયો સારો લાગે તો તબાહી મચાવજો. મળીએ આગલે વિડીયોમાં. જય માતાજી.